નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 13.2નો બીજો દાખલો ગણાવીશું. આગળ આપણે પહેલો દાખલો ગણાવ્યો છે તથા સ્વાધ્યાય 13.1 આખું સંપૂર્ણ ગણાવેલ છે. એ વિડીયો તમે ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જરૂરથી જોજો. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 10ના તમારા જેટલા પણ બીજા મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે મિત્રો, જો બીજા દાખલાની અંદર આપણે ફક્ત બહુલક જ શોધવાનો છે. આગળ પહેલો દાખલો ગણ્યો એની અંદર બહુલક અને મધ્યસ્થ બંને શોધવાનું હતું. આમાં તો ફક્ત બહુલક જ શોધવાનો છે. તમારે બહુલકનું સૂત્ર તૈયાર કરી નાખવાનું જો તમને ના આવડતું હોય તો. અને જણાવી દઉં, જુઓ કે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસની અંદર F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ, આ એનું સૂત્ર છે. હવે આપણે આ બધી પહેલાં તો કિંમત મેળવવાની. કિંમત મેળવવાની શરૂ કરીએ આપણે એલથી. એલનો મતલબ શું થાય? બહુલક વર્ગ. હવે બહુલક વર્ગ, આ વર્ગ છે એમાંથી કયો બહુલક વર્ગ છે એ કઈ રીતના શોધવાનો આપણે? તો પહેલાં આવૃત્તિની અંદર જોવાનું અને આમાં સૌથી મોટી આવૃત્તિ જે હોય, તો આમાં સૌથી મોટી આવૃત્તિ કઈ છે? 61. તો એક્ઝેક્ટ એની સામેનો જે વર્ગ છે ને એને કહીશું આપણે બહુલક વર્ગ. ક્લિયર? તો એની કિંમત લખો. ચલો, એલ બરાબર આપણને કેટલા મળી ગયા? 60. પછી જોવાનું આપણે F1, તો એ જે બહુલક વર્ગ છે એની જે સામેની આવૃત્તિ રહી એને કહેવાય આપણે F1, એની ઉપરની આવૃત્તિ છે F0. આપણે જેમ એકડી શરૂ કરીએ કે 0, 1 અને 2 એવી રીતના ક્રમ મુજબ જ આવે ને, તો 0, 1 અને F2. Clear? તો આ ત્રણે ત્રણ કિંમત લખી નાખો સાઈડમાં. ચલો કે F0 બરાબર 52, F1 બરાબર 61, F2 બરાબર 38. હવે આપણે શોધવાનું રહ્યું એચ, જે લાસ્ટમાં આવે છે. તો એચનો મતલબ શું થાય કે વર્ગ વચ્ચે કેટલી ગેપ છે, મતલબ એમની વર્ગ લંબાઈ કેટલી છે. તો જો 20ની અંદરથી 0 બાદ કરો અથવા 0થી 20 ગણો તો કેટલી છે? 20 જ થાય. તો એચ બરાબર લખી નાખો 20. પહેલાં આટલી કિંમત જ શોધવાની. જુઓ, કોઈ દિવસ ઉતાવળ કરતા નહીં, પહેલાં સાઈડમાં તમારે આ રીતની કિંમતો લખી નાખવાની, પછી જ હવે આપણે દાખલો ગણવાનો. તો મિત્રો આપણે હવે સાદું રૂપ આપવાનું છે. તો પહેલાં એલની કિંમત કેટલી લખો? 60. તો 60 લખો, પ્લસ કૌંસની અંદર F1 minus F0. તો F1ની કિંમત કેટલી છે? 61 ઓછા F0, એની કિંમત કેટલી? 52. એના ભાગ્યામાં 2F1 મતલબ 2 ગુણ્યા F1 કેટલા હતા? 61 ઓછા F0 કેટલા છે? આ 52 જ જે ઉપર હતા એમના એમ, અને ઓછા F2, F2 બરાબર 38, તો ઓછા 38 અને ગુણ્યા એચની કિંમત આપણે મળી 20.
ચલો, આટલા સુધી ક્લિયર. હવે પહેલાં આપણે કૌંસનું સાદુરૂપ આપવાનું, તો 60 એમને એમ રાખો, પ્લસ 61માંથી 52 જાય એટલે વધશે 9, ભાગ્યા 61 ગુણ્યા 2 કરો એટલે 122, તો 122 કરો, એમાંથી 52 બાદ કરો અને એમાંથી પછી 38 બાદ કરો. આપણે ક્રમ મુજબ બાદ બાકી કરો, ગુણ્યા 20. ચલો, આ તો એમનું એમ રાખો બધું જ. હવે 9ના ભાગ્યા 152માંથી, સોરી, 122માંથી 52 બાદ કરો, કેટલા વધશે? તો 70 વધશે. 70માંથી પાછા 38 બાદ કરો તો કેટલા વધશે? તો કે 32 વધશે, તો ભાગ્યા 32 ગુણ્યા 20. હવે પહેલાં ઉડતું એટલે ઉડાડી નાખવાનું, પછી લાસ્ટમાં ભાગાકાર કરીને પોઈન્ટમાં નજીકની કિંમત મેળવીને પછી 60ની અંદર ઉમેરવાની, તમારે જવાબ આવી જશે. હવે જો અહીંયા 8 ચોક 32, 4 વડે ભાગ ચાલે, અહીંયા પણ 4 વડે ચાલશે, 4 પંચા 20, 5, સોરી, 4 4 કટ થઈ ગયા. હવે ઉપર જુઓ શું વધ્યું? 5, અને 5 ગુણ્યા 9 એટલે 45, અને નીચે 8 છે આપણે, અરે 8 ભાગ્યા 8 કરો, ભાગાકાર કરો અને જ્યાં સુધી પોઈન્ટમાં જવાબ ના આવી જાય એટલા સુધી કરવાનો, અથવા જો વધારે લાગતું હોય, લાંબો થાય છે તો 2 અંક સુધી જ ભાગાકાર તમારે કરવાનો. તો 8 પંચા 40, કેટલા વધશે? 5, અહીંયા મૂકો પોઈન્ટ, અહીંયા મૂકો 0, 8 છંગ 48, 2 વધશે, ઉપરથી આવશે 0, 8 દુ 16, 4 વધશે ને 0 અને 8 પંચા 40, તો મતલબ 5.625. તો 60 વત્તા 5.625. હવે 60માં ફક્ત 5 ઉમેરી નાખો, બાદ બાકી કરવાનું હોય ને તો ધ્યાનથી કરવાની આપણે. ઓકે, સરવાળો તો એકદમ ઇઝી છે. ડાયરેક્ટ 60માં પોઈન્ટની આ સાઈડની કિંમત કેટલી? 5 છે, તો 5 ઉમેરો એટલે 65.625. આ થશે જેઠ, મતલબ બહુલક. ઓકે, તો આજના વિડીયો માટે મિત્રો આટલું જ રાખીશું. આશા રાખીશ કે તમને વિડીયોની અંદર કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. તો ખ્યાલ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટની અંદર પણ જરૂરથી રિપ્લાય કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો તરત સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવો, કારણ કે આવા અવારનવાર યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓકે, ધોરણ 10ના બીજા મિત્રો સુધી પણ ઓલરેડી તમે શેર કરજો, અને આગળના જે વિડીયો મૂકેલા છે આપણે એ તમે ન જોયા તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ તમે જોઈ નાખજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.